માતાજીના મંદિરની પાટંગણમાં આગળ જે પણ ફૂલહાર, નારિયેળ, અગરબત્તી અને જે પણ નાસ્તા ચાની લારીઓ હતી એને હટાવી દેવામાં આવી હતી, એની તોડફોડ કરવામાં આવી હતી અને બધો માલ સામાન અહીંયા જમા લીધેલો. ત્યારે અસરગ્રસ્તો સાથે આજે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે વર્ષોથી એ લોકો ત્યાં ધંધો રોજગાર કરે છે, એના પર જ એમનો જીવન નિર્વાહ છે, ત્યારે આ લારી ગલ્લાઓને ત્યાં મૂકવા દેવામાં આવે એવી અમારી માંગણી છે. દેશમાં જેટલા પણ મંદિરો છે ત્યાં આવા રોજગારી મેળવતા કેટલાય લોકો પોતાનો પરિવારનો જીવન નિર્વાહ રોજગારી પરથી કરતા હોય, ત્યારે આમ જોવા જઈએ તો નગરપાલિકાના અનેક મુદ્દાઓ છે. અહીંની ગટરની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા હોય, દબાણોની વ્યવસ્થા હોય, એના પર કોઈ ધ્યાન આપતું નથી અને આવા ગરીબ લોકોના લારી ગલ્લાઓ તોડી નાખવામાં આવે છે. ત્યારે આજે દુઃખ સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને સત્તાધીશોએ અમને વિશ્વાસ આપ્યો છે કે ગુરુવાર સુધીમાં એ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. ત્યારે અમે અહીંથી રજૂઆત કરીને અમે ફરી અમે રજા લઈએ છીએ.
નહીં થાય કશું.
નહીં થશે, આજે તો પંદરસો લોકો જેટલા અહીંયા ઉપસ્થિત થયા છે, નહીં થશે તો આવનારા દિવસોમાં અહીં દસ થી પંદર હજાર લોકો ભેગા થશે અને બેનને બહેનોને ન્યાય મળે એ જ અમારો હેતુ છે, એ જ અમારો ઉદ્દેશ છે.
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઊભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે, અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને, એમને બોલવા દો.
આપણે અંદર નહીં, હા, આપણે અંદર નહીં.
તો શાંતિ રાખો.
મહેશભાઈ, અરે
તમે એવું કહો છો અહીંયા બહાર બોલાવો. ના, અંદર જવાનું છે.
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું, એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઉભા રહીને તમે પણ ઉભા રહેજો, અમે પણ ઉભા રહીશું, મીડિયાવાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ ધરણા, પ્રદર્શન, હલ્લા બોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
છે જગ્યા મેદાન,
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં આગળ.
નહીં નહીં નહીં, શાંતિથી, આવી રીતના શાંતિથી જ ઉભા રહે.
નહીં નહીં સાહેબ, જેવી રીતે હમણાં આમાં
હા હા, તમે વાત કરી લો.
આમાંથી પણ બે જ બહેનો બોલશે, જે બે બહેનો બોલે એવા હોય બે બહેનો બોલજો.
લાવો એક મિનિટ,
અમે આગેવાનો ત્રણ ચાર જણ છે, અમે રજૂઆત કરી દઈશું. બીજું બીજું કોઈ
અંદર અવ્યવસ્થા થાય એમ પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ક્યાં?
સાંભળો સાંભળો મારી વાત, વાત તો સાંભળો
હા, એ તો જોયું જ, નીચે ઉભા રહીશું.
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઉભા રહીશું, આ
તમે મારી વાત
ગઢવી
મેદાનમાં.
વાત તો સાંભળો, વાત તો સાંભળો મારી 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 વાત સાંભળો.
ગઢવી સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે. હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી પ્રાંત લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ દોઢસો જણા છે, કોઈને ધક્કો મારી દીધો, ખોટું પડી જાય.
ના ના, ખૂબ
સાંભળો, એ અવ્યવસ્થા થાય થઈ શકે છે, એટલા માટે અમે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં.
તમારામાંથી જે સાંભળો સાંભળો મારી વાત મારી વાત સાંભળો.
જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ.
આજે દસ બાર જણા, સાંભળો તો ખરા, દસ બાર જણા જે અત્યારે જેની અત્યારે રજૂઆત થઈ છે એ અને સાથે આપના બે ચાર આગેવાનો આવો, ક્યાં ના પડી?
બધાની
હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં ગાડી રજૂઆત.
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે બાર જણા જે લોકોને લારી હટાવી છે જેને રજૂઆત સાંભળો બેન, બરાબર? એ અને સાથે આગેવાન.
એવું નહીં સાહેબ, આ મેદાન આટલું બધું મોટું છે,
પણ સાંભળો મારી વાત, મારી મેં તમને વાત મૂકીને કે ભાઈ આ ત્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે, નહીં નહીં કન્સ્ટ્રક્શન ચાલુ છે, ખોટું કોઈનો પગ અડી જાય, પ્રાંત પડી જાય, કોઈ હાદસો થઈ જાય, ન નો સમજે ને.
અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઈકો છે સાહેબ પાર્કિંગ. સાહેબ એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી બે ત્રણ જણને ત્યાં ગાડી મૂકો.
અહીંયા અત્યારે અત્યારે જ તમારે આવું થઈ ગયું તો નો સમજે કોઈ પછી.
કોઈ ઓય પેલી બાજુ બાંધકામ ચાલે છે, એ બાજુ કોઈ જતું ના હો.
ના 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 સમજે કોઈ કોઈ સમજે નહીં, મને ખબર છે.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને, તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો,
પછી નો
સાહેબ બે બે ચાર જણને
એ બાજુ કોઈ નહીં
સમજે,
ત્યાં ગાડી, સાહેબ આટલી બધી
જાય.
બંદોબસ્ત અહીં ગોઠવેલો છે.
પોલીસ છે,
હા, તો ત્યાં ગોઠવી દો તમે, જ્યાં કોન્ટ્રાક્શનનું કામ ચાલે ત્યાં તમે ગોઠવી દો.
આટલી બધી પોલીસ છે સાહેબ, તમે જરા આયોજન કરી દો.
હા, તો વાત કરી લો.
એટલે ત્યાં ત્યાં બહાર જ ઉભા રહીશું,
હા, એ એ બાજુ કોઈ નહીં જાય.
હા, પેલા ગેટ બાજુ જઈએ
હા,
બહાર જ ઉભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે બે ત્રણ આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું.
હા, તો આપ બાર બાર જણા જે બહેનો છે, સાંભળો, બાર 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 તેર ચૌદ
બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં, હવે એટલો કોઓપરેટ તમે અમને કરો.
સાહેબ. પણ
બાર તે તમારા જે વિક્ટીમ છે જેને ટૂંકમાં
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે પાંચ જણ અંદર જે શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
નહીં નહીં, અરે પણ બાર જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
આ ને સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને પછી અમે નીકળી જઈશું.
દરવાજે બોલાવી લેશો, પણ તમે આવો. નમ્ર વિનંતી કરી છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે બાર જણા જે લોકોને તકલીફ છે, જેને તકલીફ છે ગરીબ માણસોને, અને સાથે આગેવાનો,
પાંચ મિનિટ પાંચ મિનિટ પહેલા કામવાળાને બી કહેજો પાંચ મિનિટ થોભી જાય, અમે રજૂઆત કરીને
હા
બરાબર છે, આગેવાનો છે એમને અમે ના નથી પાડતા.
અમે શાંતિથી નીકળી જઈશું.
આગેવાનો તમે આવો અને સાથે જે
સાહેબ, એવું હોય તો આ બાજુ શું તકલીફ હોય તો આપણે પેલા ગેટ
ના, પણ પણ આવી રીતના ગેટ પર તો કઈ રીતના અમે રજૂઆત કરીને જતા રહીએ?
ના ના, એક જ બાજુ ચાલે છે, કઈ બાજુ ચાલે છે?
એ બાજુ નથી, એ બાજુ.
પેલી
પેલી બાજુ રહી જઈશું ને બધા
અને તમે અમને સહયોગ આપો બસ.
અમે અમે સહયોગ આપવા જ માટે એટલે બધું તમે સામે આવ્યા છે કે તમે હવે અમને સહયોગ આપો.
હવે આપણે
ત્યાં અમે અમે કોઈના ચેમ્બરમાં તમે કીધું એટલે નથી જવાના. ચાલો, નથી જવાના, બહાર બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને અમે અહીંથી રવાના થઈ જઈશું.
અમે ચેમ્બરમાં પણ નથી જવાના
આપ આવી જાઓ, દસ બાર જણા આવી જાય ને ચાર પાંચ આગેવાન છે.
ના, પણ અમે દસ જણ આવીને પછી આ
સાહેબ. જે બી કઈ રજૂઆત
હવે એટલું
લોકો બધા
છે તે બધાની સામે
કોઓપરેટ અમને કરો.
બધાની સામે થઈ જશે. ત્યાં કોઈ ઉહાપો, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ અવ્યવસ્થા,
હવે મેડમે આવવું જોઈએ, નગરના મુખ્ય અધિકારી છે તો એમને પ્રજાની વચ્ચે જ આવવું જોઈએ ને.
કોઈ ધક્કામુક્કી પણ.
હા, તો આવશે ને, જવાબ તો દેશે.
આ કોઈ હુમલો કરવા થોડા આવ્યા છે? આ લોકશાહી ઢબે આવ્યા જ બધા.
અને આજ તક સુધી Harshidhi માતામાં કોઈ દિવસ ચોરી નથી થઈ
તમે અમને સહયોગ આપો.
આ રોજી
તમે સહયોગ આપો, હવે તમે
કે નથી આ નથી.
રોજી રોટી લૂંટાય એટલે
સહયોગ આપો અમને.
એટલે અમે કાયદા વ્યવસ્થામાં બધાની
સાહેબ કોઈ પણ આવે.
હવે તમે સહયોગ આપો.
વ્યવસ્થા અમે વ્યવસ્થિત એટલું સાહેબ જોઈએ છે કે કોઈની ચોરી નથી થવા દીધી, કે કોઈની ગાડીમાં ચોરી નહીં થવા દીધી. કોઈ બહારથી બી આવ્યું હોય તેમનું પાકીટ પણ અમે હાચવ્યું હશે, કે કોઈનો મોબાઈલ પણ હાચવ્યો હશે.
અને એ રજૂઆત, આપની રજૂઆત યોગ્ય હશે, એમાં ક્યાં અમે ના પાડી છે? આ રજૂઆત કરવાનો બંધારણીય
અત્યાર સુધીમાં એવું
એટલે તમે
બધાને અધિકાર છે.
માનો કે Harshidhi માતામાં
જે સીઓ અધિકારી હોય એમને કહો ત્યાં ઉભા રહેશે.
ત્યાં
ચોરી થઈ,
અમે રજૂઆત કરીને પછી
પગથિયે આવી જાઓ.
આજે કેટલા વર્ષો થયા.
અમે ના, એટલે મુલાકાત અમે પાંચ જણ કે દસ જણ કરીને શું કરવાના?
જે જે રજૂઆત એ બધાની રજૂઆત
આટલા બધા રજૂઆતને લઈને આવ્યા છે, એમના વતી જ અમે કરીશું.
તો સાહેબ પગથિયા પાસે બોલાવા છે, પણ નહીં તો પછી
સાંભળો, જે લોકોને બાર જણાની રજૂઆત છે સાથે સાથે તમારા
ખાલી પગથિયે બોલાવી લો સાહેબ, અમે ઓફિસમાં નથી
પગથિયા પાસેથી
આગેવાન છે એ આવે
જવાનું.
આવેદન પત્ર સ્વીકારી લેશે, એમની રજૂઆતો સાંભળી લેશે, અમે બધા ત્યાં ઉપસ્થિત રહીશું.
ને.
કોઈ અવ્યવસ્થા નહીં થાય એની જવાબદારી અમારી. કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી, કોઈ હોહાપો, કોઈ સૂત્રોચ્ચાર, કઈ જ વસ્તુ થવાનું નથી. એની પૂરી જવાબદારી અમે આગેવાનો છે બધા જ છે. એટલે વાત કરી લો તમે.
તમારો ટાઈમ બગડે છે, અમારો બગડે.
હા, અત્યારે તો પતી જતું, શાંતિથી આપીને અમે જતા રહેવાના હતા. લો પૂછી લો ગઢવી સાહેબ, ત્યાં ગેટ પર જ, દરવાજા પર જ ઉભા રહીને.
ત્યાં પગથિયે ઉભા રહેવા.
પગ.
લાડી લેવા પાંચ જણ નતા આયા ત્યાં.
હા, નોકરી આલ દો એ લોકોને. ચાલો,
કમ્પાઉન્ડમાં જવા દો, કમ્પાઉન્ડમાં. અને લાડી લેવા પાંચ જણ નતા આયા તમે લોકો.
આ લોકોને બી તમારી હાથે. બરાબર શૂટિંગ આવવું જોઈએ.